હવે દમદાર સાતમાં આગળ જઈશું. મહત્વના ચાર મુદ્દાઓ તો કયા છે આજે ચાર મુદ્દાઓ, તેની પર નજર કરીએ. સૌથી પહેલા વાત કરીએ રાજ્યના ચાર મહત્વના સમાચારની સંક્ષિપ્તમાં. તો ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન પછી સેટેલાઇટના સર્વેની સમસ્યા હજુ યથાવત છે. સરદાર સન્માન યાત્રામાં રાજકીય નેતાઓ જોડાતા નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલે નારાજગી વ્યક્ત કરી છે અને રાજકીય નેતાઓને સમાજના કાર્યક્રમમાં ન જોડાવાની વાત કરી છે. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે મેન્ડેટ આપવામાં ભાજપે ભૂલ કરી છે. કોંગ્રેસમાં પણ કકડાટ યથાવત છે. તો કોંગ્રેસમાંથી હકાલપટ્ટીની વાત અંગે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કહ્યું કે હાઈકમાન્ડને કોઈ ગેરમાર્ગે દોરી રહ્યું છે. ફરી રાજ્યને ધમરોળશે મેઘરાજા. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી 5 દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
वाले 7 दिनों के लिए गुजरात स्टेट की बात करेंगे तो आने वाले 7 दिनों के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और साथ में आने वाले 5 दिनों के लिए आइसोलेटेड प्लेसेस पे थंडरस्टॉर्म की वार्निंग है और साथ में जो विंड की स्पीड होगी वो 30 से 40 किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है। और सिस्टम की बात करेंगे तो जो कल मराठवाड़ा के आसपास जो साइक्लोनिक सर्कुलेशन बना हुआ था वो आज भी परसिस्ट कर रहा है। इसके कारण जो आज और आने वाले 5 दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है और साथ में जो विंड होगी वो 30 से 40 किलोमीटर के आसपास पर आवर के आसपास रहने का पूर्वानुमान है।
રાજ્યમાં મગફળીના ટેકાના ભાવની નોંધણી પછી ખેડૂતોમાં દોડાદોડી થઈ છે. કારણ એવું છે કે પાકની ખરાઈ કરવા માટે સરકાર સેટેલાઇટ ઇમેજથી સર્વે કરાવે છે, જેમાં મોટાભાગના ખેતરોમાં પાક દેખાતો નથી, એટલે ખેડૂતોએ ટેકાના ભાવે કરાવેલી નોંધણીને રદ કરવામાં આવે છે. તો અમરેલીમાં પણ અનેક ખેડૂતોને નોંધણી રદ થયાના મેસેજ આવ્યા છે. અમરેલી જિલ્લામાં 55,000 ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીના વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ આંબરડી ગામના મોટાભાગના ખેડૂતોની નોંધણી રદ થતા તેઓ મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોએ સરપંચથી લઈને મામલતદાર સુધી રજૂઆત કરી છે અને સ્થળ પર આવીને તપાસ કરવા માટે અપીલ કરી છે. તો આ બાબતે અધિક મુખ્ય સચિવ અંજુમ શર્માએ જણાવ્યું છે કે નોંધણીના સર્વે નંબરનું સેટેલાઇટ ઇમેજ અને ડિજિટલ ક્રોપ સર્વે સાથે સરખામણી કરીને મગફળીના વાવેતરની ચકાસણી કરવામાં આવી રહી છે.
આ વેરિફિકેશન પ્રક્રિયામાં નોંધણી કરાવેલા 10%થી પણ ઓછા ખેડૂતોના સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા મળ્યો નથી. આવા સર્વે નંબર ધરાવતા ખેડૂતોને એસએમએસના માધ્યમથી નોંધણી રદ થયાની જાણ કરવામાં આવી છે, પરંતુ આ મેસેજથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર ન હોવાનું અધિક મુખ્ય સચિવ અંજુમ શર્માએ કહ્યું.
ગામની અંદર કેટલાય ખેડૂતોને એવા મેસેજથી જાણ કરવામાં આવી છે કે તમારું જે મગફળીનું તમે સીસીઆઈ કેન્દ્રમાં વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે, જે સેટેલાઇટમાં તમારી મગફળી ન બતાવતા રદ કરવામાં આવે છે. તો સાહેબ, આ ખેડૂતોને શું કરવાનું? કાલ સવારે આ ખેડૂત મગફળી લઈને જાય છે વેચાણ કરવા સીસીઆઈ કેન્દ્રમાં, તો એની મગફળી નહીં લે તો આ તો મોટો હોબાળો, બેકારો થવાનો. આનું જવાબદાર કોણ? અમે તો ગઈકાલે પણ ખેતીવાડી અધિકારી સાહેબને રજૂઆત કરી, તાલુકામાં ગ્રામ સેવકને રજૂઆત કરી, એને જે નોડલ ઓફિસર 5-6 ગામમાં નિમણૂક કર્યા એને રજૂઆત કરી છે.
અમારું એક ખાતું રદ થઈ ગયું છે, SMS આવ્યો છે, તમારે ઓનલાઈન અરજી રિજેક્ટ કરવામાં આવી છે. અમે કાલે ગયા હતા તાલુકામાં, એ ભાઈ અમને કે તમે એક દી ખમો, તમારું અહીંયા ફરી વાર તપાસ કરી જોવરાયેલી. આજે અમે જોવરાયું, બતાવતું નથી, એવું કહેવા માગે છે સર્વે કરવા વાળા.
તો તમારી માંગ શું છે અત્યારે?
અમારું સર્વે આવીને કરી જાય, અમારું ખેતર આવીને જોઈ જાય કે ખરેખર મગફળી છે કે નહીં એમ.
એક ડિજિટલ સર્વે ચાલી રહ્યું છે, જે સરકારે મગફળીનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું હરેક ખેડૂતને કીધેલું છે. એ ડિજિટલ સર્વેની અંદર મોટામાં મોટો પ્રશ્ન એ છે, જે વાસ્તવિક છે એ આ લોકો બતાવતા નથી. હકીકત જે ખેડૂતે મગફળી વાવી છે એના જ રજીસ્ટ્રેશન રદ થઈ રહ્યા છે. અને આ બધું આખી ચેનલ ગોઠવવા કરતા ખેડૂતને જ એટલા 1400 રૂપિયા આપી દો ને, એટલે આ કાંઈ કરવું જ નહીં, આ તમારે ખોટી ચેનલમાં પડવું જ નહીં. અને ખરેખર આમાં ખેડૂત જે હકીકત છે એને જ સરકાર મારી રહી છે.
હવે વાત કરીશું કોંગ્રેસમાં કકળાટની. કોંગ્રેસમાં આંતરિક વિખવાદ ચાલતો હોવાનો સૌથી મોટો પુરાવો પ્રતાપ દુધાતે આપ્યો છે. કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં ગેરહાજર રહેવા બાબતે પ્રતાપ દુધાતે પોતાનું મૌન તોડ્યું છે. કોંગ્રેસમાંથી હકાલપટ્ટીની ચર્ચાઓ વચ્ચે પ્રતાપ દુધાતે કહ્યું કે કોંગ્રેસ છોડવાની કોઈ જ વાત નથી. પાર્ટીમાંથી કોઈકે હાઈકમાન્ડને ગેરમાર્ગે દોર્યા છે અને તે અંગેનો જવાબ કોંગ્રેસ પક્ષ આપશે. તેમનું કહેવું છે કે તેમની જાણ બહાર તેમના વિરુદ્ધ હાઈકમાન્ડને કોણે ભડકાવ્યા? મહત્વનું છે કે જૂનાગઢમાં યોજાયેલી કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં જિલ્લા કોંગ્રેસના નિષ્ક્રિય પ્રમુખોને ઘર ભેગા કરવાની રાષ્ટ્રીય અધ્યક્ષે ચેતવણી આપી હતી. કેસી વેણુગોપાલે પણ પ્રતાપ દુધાતની ગેરહાજરીને લઈને શિબિરમાં ટકોર કરી હતી.
काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा। अगर ऐसे लोग हैं, मुकुल जी, आप और ऑर्गेनाइजिंग सेक्रेटरी मिलके फौरन ऐसे लोगों को निकाल दो, क्योंकि एक सड़ा आम सारे को जो टोकरी में रहते सब आम को खराब कर देता।
કોંગ્રેસ છોડવાની વાત એટલા માટે ઉપસ્થિત થતી નથી કે મારા આટલા દિવસની ગેરહાજરીમાં મારા ઘરની અંદર દુઃખદ અવસાન થયેલું. મેં લેખિત રિપોર્ટ આપેલા છે, પ્રદેશ પ્રમુખની રજા લીધેલી હતી, પણ જે તે સમયે જ્યારે રાહુલજી કે ખડગે સાહેબ અથવા અમારા કેસી વેણુગોપાલજી આવ્યા ત્યારે મિસકોમ્યુનિકેશન ગેપ રાખવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અને હાઈકમાન્ડને મિસગાઈડ કર્યા છે, એનો જવાબ પ્રદેશ કોંગ્રેસ આપશે. નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય, મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. 60 વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું, બધી જવાબદારીઓ મારી ઉપર હતી, હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી. પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ છું, લડતો તો લડ્યો છું ને લડવાનો છું.
ગુજરાત કોંગ્રેસના 14 જિલ્લા પ્રમુખોને હાઈકમાન્ડે નબળી કામગીરીને લઈને અલ્ટિમેટમ આપ્યું. નબળી કામગીરી સુધારવા માટે જિલ્લા પ્રમુખોને 3 મહિનાનો સમય અપાયો છે. માહિતી પ્રમાણે 14 જિલ્લા પ્રમુખોમાંથી અડધો ડઝન જેટલા પ્રમુખો સૌરાષ્ટ્રના છે. કોંગ્રેસનું કહેવું છે કે છેલ્લા કેટલાય સમયથી સંગઠનને મજબૂત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. છેલ્લા કેટલાક જિલ્લા પ્રમુખો પોતાનું કામ સંતોષકારક રીતે કરી શક્યા નથી, જેથી હાઈકમાન્ડે તેમને ચેતવણી આપી છે. ગુજરાતમાં હાલ માત્ર 9 જિલ્લાઓમાં જ કોંગ્રેસ પ્રમુખોની કામગીરી સંતોષકારક હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. જે જિલ્લા પ્રમુખોની કામગીરી નબળી જણાય છે તેમને 90 દિવસનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે અને ચેતવણી અપાઈ છે કે જો જિલ્લા પ્રમુખો પોતાની કામગીરી સુધારશે નહીં તો પદ પરથી હટાવવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
તમે જ કહો છો કે 14, કેટલાક કહે છે 11, કેટલાક કહે છે 9, તો એનો મતલબ એમ થયું કે બાકીના 30 થી 35 છે એ ખૂબ જ મજબૂતાઈથી કાર્ય કરી રહ્યા છે. તો જે લોકો નથી કરતા અથવા તો જે લોકો 100% એટ પાર નથી, એ લોકો 100% એમણે પોતાના જે કાર્ય છે એ કાર્ય કરવાની પદ્ધતિને આ ટ્રેનિંગની અંદર ફરીથી સુસજ્જ થયા છે. લશ્કરમાં લડવાનું હોય હથિયારોથી, એમ રાજકારણની અંદર લડવાનું હોય ટૂલ્સથી. અને ટૂલ્સ કેવા ટૂલ્સ? તો લોકો વચ્ચે જવા માટેના ટૂલ્સ, સોશિયલ મીડિયાના ટૂલ્સ, એઆઈના ટૂલ્સ, લોકોને કાનૂનની જાણકારી જે છે એ જે કાનૂનની જાણકારી દ્વારા મદદ કરવાના ટૂલ્સ, આ બધા ટૂલ્સ જે છે એ અહીંયા સતત એમને એની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને તેઓ એ બાબતમાં સુસજ્જ થયા છે. અને કદાચ કોઈ જગ્યાએ આવી ક્ષતિ રહી ગઈ હોય તો એ પરિપૂર્ણ કરવા માટે થઈને અમારા દરેકે દરેક પ્રમુખો કટિબદ્ધ છે.
ખોડલધામના ચેરમેન નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલે રાજનેતાઓને લઈને મોટો ધડાકો કર્યો છે. તેમણે રાજકીય નેતાઓને સમાજના કાર્યક્રમમાં ન જોડવા કહ્યું છે. શિવરાજ પટેલે કહ્યું હતું કે નેતાઓ સમાજના કાર્યક્રમ જોડાતા હોય ત્યારે તેમનું પોતાનું હિત હોય છે. મહત્વનું છે કે ભાજપના સાંસદ અને ધારાસભ્ય સરદાર સન્માન યાત્રાના સ્વાગતમાં જોડાયા હતા, ત્યારે શિવરાજ પટેલે નામ લીધા વગર જ નેતાઓ પર નિશાન સાધ્યું હતું. શિવરાજ પટેલે આપેલા નિવેદનથી રાજકીય વર્તુળમાં ફરી એક વખત ચર્ચાનો નવો દોર શરૂ થયો છે.
યાત્રા એક સામાજિક યાત્રા છે, સરદાર સાહેબને યાદ કરવાની યાત્રા છે. પોતપોતાનો ઇન્ટરેસ્ટ હોય છે રાજકીય માણસોનો કે તો એમની એમની રીતના સપોર્ટ લેતા હોય છે, અથવા રાજકીય રીતના જો કોઈ ઇન્વોલ્વ થતું હોય તો એમનો હક છે. એને સમાજને આપણે ભેરા ન જોડીએ, સારી વસ્તુ.
સરદાર સન્માન યાત્રામાં શિવરાજ પટેલે આપેલા નિવેદનમાં પરસોત્તમ પીપળિયાએ સૂર પુરાવ્યો છે. શિવરાજ પટેલે યાત્રામાં રાજકીય નેતાઓને સમાજના કાર્યક્રમમાં ન જોડાવાની વાત કરી હતી અને પરસોત્તમ પીપળિયાએ સાથ આપતા કહ્યું કે સમાજના કાર્યક્રમને રાજકીય પક્ષ હાઈજેક કરે છે. સમાજના લોકો અને આગેવાનો રાજનેતાઓ કરતા ઉપર હોય છે. સમાજ શ્રેષ્ઠીનો કાર્યક્રમ હોય ત્યારે રાજકીય હસ્તીઓએ આગળ ન આવવું જોઈએ. સમાજના આગેવાનોએ બદલે રાજકારણીઓ કમાન સંભાળે છે, તે ન હોવું જોઈએ. સમાજના કાર્યક્રમોમાં સમાજના આગેવાનોને બદલે રાજકારણીઓનું સન્માન થતું હોવાનું કહ્યું.
કોઈ પણ સમાજ શ્રેષ્ઠીઓ દ્વારા કાર્યક્રમ હોય તો તેમાં રાજકીય હસ્તીઓએ કોઈ પણ કાર્યક્રમને હાઈજેક કરવો જોઈએ નહીં. આ એવી ભાવના હોઈ શકે એવું હું માનું છું. એમનું કોઈ રાજકીય હસ્તીઓ સન્માન ન કરે એવું નથી, પરંતુ જ્યારે સમાજ શ્રેષ્ઠીઓ છે ને રાજકીય હસ્તીઓથી ઉપર હોય છે અને આખા સમાજના શ્રેષ્ઠીઓ ભેગા થયા હતા ત્યારે રાજકીય હસ્તીઓએ પણ સમાજ શ્રેષ્ઠીઓને આગળ કરવા જોઈતા હતા. ક્યાંક તેવું કરવામાં નિષ્ફળ ગયા છે એવું મને લાગે છે.
બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપ વચ્ચે ટક્કર થવાના એંધાણ લાગી રહ્યા છે. ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદા પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, જેની સામે ભાજપ કિસાન મોરચાના મહામંત્રી બાબુ ચૌધરી પણ ફોર્મ ભરે તેવી શક્યતા છે. તો કાંકરેજ બેઠક પરથી ભાજપના જ નેતાઓ વચ્ચે જંગ જામી શકે છે. તો પાલનપુરથી પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરી મેદાને ઉતરે તેવી શક્યતા છે. જો કે મહત્વનું છે કે આગામી 10 ઓક્ટોબરે બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણી યોજાશે. 22 સપ્ટેમ્બર સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો રહીશ. આ આવનારી ઘણા વર્ષોથી હું બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે કામ કરું છું. આ તાલુકાની અંદર પશુપાલકો માટે, આ વિસ્તારના પશુપાલકો માટે જે જરૂર પડી એ બધું કામ મેં કરવા માટેનો પ્રયત્ન કર્યો જ છે. જ્યારે બનાસકાંઠા ડેરીનો વિભાગ જિલ્લામાં એક જ બનાસકાંઠાની અંદર પાલનપુરમાં હતી ડેરી, એ વખતે પણ અમે રજૂઆત કરી કે અમારા પશ્ચિમ વિસ્તારની અંદર એક આવું સંકુલ બને બનાસ ડેરીનું, અને એના લીધે અહીંના લોકોને રોજગારીની તકો ઊભી થાય. એના માટે વર્ષોથી લડાઈ લડીને આપણે સણાદર ખાતે ડેરી પ્લાન્ટ મોટો નાખ્યો, તો એના લીધે કેટલાય લોકોને રોજગારીની તકો ઊભી થઈ છે. ટ્રક માલિકો હોય એમને રોજગારીની તકો ઊભી થઈ છે. એની અંદર કેન ભરાવા હેલ્પરો જોતા હોય તો એની થઈ છે, રોજમદારોનું કામ ચાલે છે. આ રીતે અનેક પ્રકારે આ રોજગારીની તકો ઊભો કરવાનો પણ પ્રયત્ન કર્યો છે. તો એ રીતે હું કામ કરતો રહીશ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને કરતો રહીશ.
ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી અગાઉ ભાજપમાં કોલ્ડ વોર જેવી સ્થિતિ સર્જાય છે. સાંસદ મનસુખ વસાવાએ ચૂંટણીમાં ઉભા રાખવામાં આવેલા ઉમેદવારોને લઈને સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે ભાજપે મેન્ડેટ આપવામાં ભૂલ કરી છે. સંકલન સમિતિને વિશ્વાસમાં લીધા વિના મેન્ડેટ આપી દેવાયા છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે રૂપિયાના જોરે સહકારી સંસ્થાની ચૂંટણી જીતવામાં આવે છે. જેમની પાસે રૂપિયા હશે તે ચૂંટણીમાં જીત મેળવશે. સાથે સાથે તેમણે કહ્યું કે ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ જરૂરી છે.
પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું. ફરી પણ કહું છું કે જિલ્લા સંકલન વિશ્વાસમાં નથી લીધો. જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ પ્રકારનો જે પ્રોસિજર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી. પણ એક કોઈકનું કોઈ ભૂલ થઈ છે મેન્ડેટ આપવામાં.
મનસુખભાઈ, આટલા વર્ષોનો તમારા અનુભવ પ્રમાણે તમને કઈ પેનલનો દબદબો લાગે છે દેશમાં?
હવે એમાં શું છે, હવે જેની પાસે વધારે પૈસાઓ છે એ બહુ સાચી વાત છે, એ જીતવાના છે.
રાજ્યમાં દારૂબંધી તો માત્ર નામની જ રહી ગઈ છે, કારણ કે જેના માથે કાયદાનો અમલ કરવાનો ભાર છે એ જ પોલીસના કર્મચારીઓ જ સરેઆમ કાયદાનો ઉલાળ્યો કરી રહ્યા છે. વારંવાર દારૂના નશામાં ધૂત પોલીસ કર્મચારીઓના કારસ્તાન સામે આવતા હોય છે અને ત્યારે અમદાવાદનું વધુ એક વખત પોલીસ કર્મચારીએ દારૂના નશામાં ધૂત થઈને અકસ્માત કર્યો હતો. જુહાપુરામાં વિશાલા પાસે નશામાં ધૂત પ્રકાશ રબારીએ રિક્ષા ચાલકને અડફેટે લીધો હતો. જોકે અકસ્માત કરનાર કોન્સ્ટેબલને સ્થાનિકોએ પકડી પાડ્યો હતો. કારમાં તપાસ કરતા દારૂની બોટલ પણ મળી આવી હતી, જેથી સ્થાનિકો રોષે ભરાયા હતા. સ્થાનિકોએ દારૂડિયા પોલીસ કર્મચારીને પોલીસને સોંપી દીધો હતો.
આ જે કાર ચાલક છે એની સ્થળ ઉપરથી જ અટક કરવામાં આવેલો અને તેને પોલીસ સ્ટેશન લાઈન પૂછપરછ કરતા પોતે પોતાનું નામ પ્રકાશ વેરસીભાઈ નું જણાવેલું અને પોતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે વટવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું જણાવવામાં આવેલું અને ત્યાં સમન્સની ડ્યુટી બજાવતા હતા. આ જે અકસ્માત બન્યો એના અનુસંધાનની અંદર બીએનએસ કલમ 281, 125A, 125B અને એમબીએક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
મહેસાણા જિલ્લામાં હપ્તાખોર પોલીસ કર્મીઓ સામે હવે જનતા મેદાને પડી છે. બેચરાજી તાલુકાના સદુથલા ગામે પોલીસની રહેમ નજર હેઠળ બુટલેગરો બેફામ બન્યા છે. પોલીસની છત્રછાયામાં મખુના અને સુરસર ગામના બુટલેગરો બેફામ બન્યા છે. દારૂનો વેપલો કરે છે. દેશી અને વિદેશી દારૂના દૂષણમાં કેટલાય પરિવાર બરબાદ થઈ ગયા છે. તો નાની વયના યુવાનો દારૂના દૂષણમાં સપડાઈ જિંદગી બરબાદ કરે છે. સ્થાનિક લોકોએ દારૂનું દૂષણ ડામવા મોઢેરા પોલીસને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ પોલીસ તરફથી બુટલેગરો સામે કોઈ જ એક્શન લેવામાં આવતું નથી.
પોલીસ સ્ટેશન દ્વારા તો આશ્વાસન જ ફક્ત અને દેખાવ પૂરતું કામ, બાકી બુટલેગરો પોલીસ સ્ટેશનમાં આવીને પણ દાદાગીરી કરી ગયા એવા વિડીયો અમારી જોડે છે. બુટલેગરો પોલીસનો ડર જ નહીં અને જાણે મામા ભાણે થતા હોય ને એવો સંબંધ દેખાણો અમને તો.
આપની માંગ શું છે હવે?
સદંતરે સદુથલા તેમજ આજુબાજુના ગામડામાં પણ કરો. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ સરદાર પટેલનું ગુજરાત છે, ગાંધીજીનું ગુજરાત છે, એમને જેવી કલ્પના કરી એવું ગુજરાત બને એવા પ્રયાસો દરેક નાગરિકના હોવા જોઈએ. તો સદંતરે ગુજરાતમાં પણ દારૂબંધી થાય, દરેક ગામમાં આવી જાગૃતતા આવે અને આ દારૂના દૂષણથી લોકોને આપણે બચાવીએ, કેટલા પરિવારના ડૂબતા બચાવીએ, કેટલી નાની નાની દીકરીઓને વિધવા થતી બચાવીએ, એના માટેના પ્રયત્નો છે.
અહીંયા આવવું પડે, દારૂના ત્રાસમાં આવવું પડે. 35-36 વર્ષના અમારા ઘરવાળા એક્સપાયર થઈ ગયા. તો અમારા ગામમાં દારૂવાળીઓ દારૂ બંધ કરતી નથી, છતાંય મોઢેરાની પોલીસ હપ્તા લે છે. હપ્તા લઈને અમારા ગામમાં આવે ને ગાડીઓ લઈ લે તો ગાડીઓમાંથી નીચે ઉતરતી નહીં. લોકો હોનો કરે એટલે ગાડીઓ મારી મેલી છે. તો અમારે આ દુઃખી આવવું પડે. અમારા નાના નાના છોકરાને દાંતેડાના હાથે મોટા કર્યા છે, તો અમારે હવે કેટલું દુઃખ પડે પણ અમે આટલે આવીએ છીએ. અમારે હવે અમે અમારા ઘરવાળા ગુમાવી બેઠા, અમારે કેડે પ્રજાનું વિચારવાનું છે. કેડે 10-10 વર્ષના છોકરાઓ દારૂ પીતે શીખ્યા છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. રાજ્યમાં નકલીની ભરમાર વચ્ચે વધુ એક નકલી જજ પકડાયા છે. દાહોદ જિલ્લાના ડોકી પાસે આવેલા પેટ્રોલ પંપ પર પહોંચી પોતે જ જજ હોવાની ઓળખ આપી હતી અને ત્યારબાદ પેટ્રોલ પંપના માલિક સાથે ઓળખાણ કરી તેમના કોર્ટમાં ચાલતા કેસમાં ફાયદો કરાવવાનો વાયદો કરવાની બાહેધરી આપી રોફ જમાવ્યો હતો. જજની ઓળખ આપતો શખ્સ નકલી હોવાનો ભાંડો ફૂટતા પેટ્રોલ પંપના માલિકે શખ્સ વિરુદ્ધ દાહોદ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદના આધારે તપાસ કરીને બનાસકાંઠા જિલ્લાના આસારાવાસ ગામના અલ્પેશ ગલચર નામના શખ્સની સુરતથી અટકાયત કરી. યુવક લોકોને પોતાની ખોટી ઓળખ આપી ગેરલાભ ઉઠાવતો હતો અને પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીના મોબાઈલમાંથી ઇન્સ્ટાગ્રામ આઈડી સહિત અલગ અલગ લોકોને પોતે જ વકીલ હોવાની ઓળખ આપી હોવાના પુરાવા મળ્યા. પોલીસે આરોપીને પકડી વધુ પૂછપરછ શરૂ કરી.
વ્યક્તિ કે જેમનું નામ અલ્પેશભાઈ ખેંગારભાઈ ગલચર, કે જેઓ અસારાવાસ ગામ કે જે વાવ તાલુકા થરાદ બનાસકાંઠાના રહેવાસી છે, કે જેઓ દાહોદ ખાતે આવી અને દાહોદમાં બસ સ્ટેન્ડની આસપાસના વિસ્તારમાં એક વ્યક્તિને પોતે જજ સ્થિતિ ઓળખ આપી તેમની ગાડીમાં જોડે લઈ જઈ અને ડોકી ગામ છે રૂરલ પોલીસનું, ત્યાં લઈ ગયા હતા. અને ત્યાં એક પેટ્રોલ પંપના માલિકને કે જ્યાં કર્મચારી કામ કરતા હતા એમને પોતે એક જજ છે દાહોદના એ પ્રકારનો પરિચય આપીને તેઓની જે સિવિલ કોર્ટમાં મેટર ચાલતી હોય છે એ મેટરમાં ફાયદો કરાવી આપશે એ પ્રકારની પોતે વાત કરીને જજ તરીકેનું એક ખોટી ઓળખ આપીને, સરકારી જાહેર સેવકની ખોટી ઓળખ આપીને કોઈ લાભ મેળવવાના ઈરાદે એક ગુનાહિત કૃત્ય કર્યું હતું. આ અંગેની માહિતી પોલીસના ધ્યાને આવતા અરજદારને સંપર્ક કરી અરજદાર દ્વારા આની વિગતો ફરિયાદ આપવામાં આવી હતી. વિવિધ ટીમો બનાવી ટ્રેસ કરતા આ વ્યક્તિ છે જે અલ્પેશ ગલચર, તેઓને સુરત નજીકનો ગ્રામ્ય વિસ્તાર છે એ ગ્રામ્ય વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલા હતા અને એમને હાલમાં અટક કરી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.